આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઈક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એટ સેવન થ્રી ટુ નાઇન વન એટ વન એટ થ્રી મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા મિત્રો દારૂ અને ડ્રગ્સના મુદ્દે એક મહત્વની વાત મારે કરવી છે પટ્ટાવાળી થઈ ગઈ ગૃહમંત્રીનું નામ આવી ગયું રાજકીય ટીકા ટિપ્પણી એ તો બધું ચાલતું રહેવાનું છે અમે પણ રાજકીય ટીકા ટીપણી કરી છે ભવિષ્યમાં પણ કરતા રહીશું કેમકે દરેક મુદ્દા ઉપર રાજકીય પક્ષના નેતાઓ શું વલણ ધરાવે છે એ વાતનો જનતાને ખ્યાલ ત્યારે જ આવે જ્યારે એ બોલે એટલે રાજકીય રીતે બોલવું એ નેતાની ફરજ છે અને જનતાનો અધિકાર છે કે નેતા કંઈક બોલે

પાસે એવી માંગણી કરી છે કે ગૃહમંત્રી જો દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર ગંભીર હોય ચિંતિત હોય તો તાત્કાલિક ગુજરાતની વિધાનસભામાં જે જે પાર્ટીના ધારાસભ્યો છે એ તમામ પાર્ટીઓની સર્વપક્ષીય મીટિંગ બોલાવવામાં આવે અને એની અંદર ગહન વિસ્તૃત ચર્ચા કરવામાં આવે વિધાનસભામાં અનેક વખત જોયું છે કે સર્વપક્ષીય ક્રિકેટ મેચ યોજાય છે એમાં બધા પક્ષના ધારાસભ્યો બે પાંચ દિવસ સુધી દડા બેટ રમે છે વિધાનસભાની અંદર સર્વપક્ષીય સાંસ્કૃતિક તહેવારો પણ ઉજવાય છે વિધાનસભાની અંદર સર્વ પક્ષી ભોજન સમારંભ પણ થાય છે વિધાનસભામાં સર્વપક્ષીય ઘણું બધું થાય છે નવા વર્ષના સ્નેહ મિલન ઘણી વાર યોજાય છે તો દારૂ અને ડ્રગ્સના મુદ્દે સર્વ પક્ષીય બેઠક કેમ નહીં તો મે પત્ર લખ્યો છે આજે ઈમેલ કર્યો છે અને માંગણી કરી છે કે રાજકીય સુધી અને દારૂના હપ્તા ન પહોંચતા હોય જો એને હપ્તામાં રસ ન હોય ખરેખર દારૂ અને ડ્રગ્સના દૂષણ ઉપર પ્રતિબંધ આવવો જોઈએ ખરેખર આ બધું બંધ થવું જોઈએ એવી જો ચિંતા અને ગંભીરતા ગૃહમંત્રીમાં હોય તો તાત્કાલિક સર્વપક્ષીય બેઠક ગૃહમંત્રીની અધ્યક્ષતામાં બોલાવવામાં આવે એમાં બધી પાર્ટીનું ડેલિગેશન જશે સૂચન આપશે રજૂઆત આપશે સંવાદ કરશે અને મીટિંગના અંતે જે સર્વસંમતિ થાય દારૂ અને ડ્રગ્સના પ્રતિબંધ બાબતે એ બાબત ગુજરાતની વિધાનસભાનું ફેબ્રુઆરીનું જે સત્ર આવવાનું છે એની અંદર મૂકવામાં આવે મિત્રો એ વિસ્તારના જવાબદાર સરકારી અધિકારીઓ ઉપર પણ એફઆઈઆર થવી જોઈએ કેમ નો થવી જોઈએ થવી જોઈએ અથવા તો એ વિસ્તારના રાજકીય માણસોની જવાબદારી પણ ફિક્સ કરવી જોઈએ કેમ નો કરવી જોઈએ સરપંચ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય નગરપાલિકાના કોર્પોરેટર મહાનગરના કોર્પોરેટર ધારાસભ્ય અને સાંસદ સભ્ય આટલા લોકોની જવાબદારી પણ કાયદામાં ફિક્સ કરવી જોઈએ જે વિસ્તારમાંથી દારૂ ભરપૂર માત્રામાં પકડાય એ વિસ્તારના રાજકીય વ્યક્તિઓ એ વિસ્તારના સરકારી નોકરીયાતો બધાની જવાબદારી ફિક્સ થાય એવો કંઈક કાયદો બનાવવો જોઈએ અથવા તો જનતાના હાથમાં કેટલીક સત્તા આપવી જોઈએ કાયદામાં સુધારો કરી અને જનતા રેડ નું પ્રોવિઝન કરવું જોઈએ નામના દસ લોકો જનતા રેડ કરવા ઈચ્છીએ છીએ ખાલી નામ સરનામાની વિગતથી રજીસ્ટ્રેશન કરાવવાનું પછી ગુજરાતના કયા અડ્ડા ઉપર ક્યાં રેડ પાડે છે એ જણાવવાનું નહીં પણ એને ઓટોમેટિક રજીસ્ટ્રેશન કરાવવા માત્રથી એ દસે લોકોને જનતા રેડ કરવાનું લાયસન્સ મળ્યું છે એવું સરકાર માની લેશે પછી એ દસ લોકો ક્યાંય પણ રેડ પાડી શકશે આવું એક પોર્ટલ બનાવવું જોઈએ જનતા રેડનું જેથી કરીને કેમ કે અત્યારે એવું છે કે જનતા જનતા રેડ કરવા જાય જિગ્નેશ મેવાણી જેવા ધારાસભ્ય કક્ષાના વ્યક્તિની સામે બુટલેગર બુટલેગર નો પરિવાર પોલીસ અને સંઘવી બધા પોતે હામા પડ્યા તો આમ જનતાનો તો બચારાઓના ફીણ નીકળી જાય તો સરકાર એટલે કે ગૃહમંત્રી અને ભાજપની સરકાર ખરેખર ગંભીર હોય તો દારૂ પર નિયંત્રણ કેમ કેમ લાવી શકાય શકાય ડ્રગ્સ પ્રતિબંધિત કરી એની ચર્ચા કરવા માટે સર્વપક્ષીય બેઠક વિધાનસભામાં બોલાવવી જોઈએ મીટિંગ મેરેથોન મીટિંગ સવારના દસ થી સાંજના પાંચ સુધી સળંગ ચર્ચા કરો મંથન કરો કે દારૂ અને ડ્રગ્સના કાયદામાં શું શું સુધારો કરવા જેવું છે અથવા વધારો કે ઘટાડો શું કરવા જેવો છે પોલીસ જે દારૂ અને ડ્રગ્સના કેસની તપાસ કરે છે એ પ્રોસેસની અંદર શું સુધારો વધારો કરવાની જરૂર છે અથવા દારૂ ડ્રગ્સના આરોપીઓને જે જામીન મળે છે કે એને જે કંઈ કોર્ટ પ્રક્રિયા છે એમાં શું સુધારો વધારો કરવા જેવું છે આ બધા જ વિષયો ઉપર સર્વપક્ષીય બેઠક કેમ નો થાવી જોઈએ તો મે ગુજરાતની સરકારના ગૃહમંત્રીને વિનંતી કરી છે કે જો તમે ખરેખર ગંભીર જ હોવ તમને ખરેખર ગુજરાતમાંથી દારૂ ડ્રગ્સ નાબૂદ કરવું છે તો જેમ સર્વપક્ષીય ક્રિકેટ મેચનું આયોજન વિધાનસભામાં થાય છે એમ સર્વપક્ષીય દારૂ ડ્રગ્સ નિયંત્રણ મીટિંગ બોલાવવામાં આવે આ મેં રજૂઆત કરી છે હું ગુજરાતની જનતાને ભાજપના બધા કાર્યકર્તાને વિનંતી કરું છું કે ભાઈસાબ બાપા ભાજપના કાર્યકર્તા તો હશો પણ ગુજરાતની જનતા દારૂ ને ડ્રગ્સના દૂષણમાં તમારી નજર સામે હોમાઈ રહી છે એ તો તમને દેખાતું તો હશે જ ને તમે તમારી સરકાર વિનંતી કરો તમારી સરકારનું તમારા નેતાનું ધ્યાન દોરો કે બોલાવે સર્વ પક્ષીય મીટિંગ અને એમાં બધા બધા ભેગા ભેગા મળીને મળીને ચર્ચા જેમ રમે છે વિધાનસભામાં આજથી વર્ષ સર્વ પક્ષીય હોળી નું આયોજન થયું હતું રંગોત્સવ એટલે કે ધુલેટી મહોત્સવ એમાં બધા જ મંત્રીઓ એકાબીજા ને ગુલાલ લગાવતા હતા રાજી ખુશીથી માસિયા ભાઈઓ એટલા આદર ભાવથી બધા પક્ષના નેતાઓ મળીને મજા કરતા હતા તો વિધાનસભામાં સર્વપક્ષી પક્ષી ધૂળેટી યોજાય છે સર્વપક્ષી ક્રિકેટ થાય છે સર્વપક્ષી ભોજન સમારંભ સર્વપક્ષી સ્નેહ મિલન તો દારૂ અને ડ્રગ્સના મુદ્દે સર્વપક્ષી મીટિંગ મેરેથોન મીટિંગ ખાલી ચા કોફી નાસ્તો બિસ્કિટ ખાઈને જતા રો ફોટા પડાવીને એવી નહી મેરેથોન મીટિંગ વિથ લાઈવ કેમેરા કઈ પાર્ટીના નેતા શું બોલ્યો અને કઈ પાર્ટીના નેતાએ કઈ રજૂઆત કરી આખા ગુજરાતને જાણવા મળે એવી મીટિંગ નું આયોજન હર્ષંઘવીની નેતૃત્વમાં ગૃહમંત્રીના નેતૃત્વમાં કરવામાં આવે એવી મારી માંગણી છે ગુજરાતમાં ટીકા ટિપ્પણીઓ ઘણી થઈ ગઈ છે અનેક ગરીબ માણસો લાચાર માણસો મોતના ખપ્પરમાં હોમાઈ ચૂક્યા છે હજુ જો વધારે જિંદગી બરબાદ ન થવા દેવી હોય તો હું આશા રાખું છું કે તાત્કાલિક હદે ગુજરાતની સરકાર સર્વપક્ષી બેઠક બોલાવે અને દારૂ ડ્રગ્સના મુદ્દે કંઈક સકારાત્મક નિર્ણય લે અને કાયદામાં કાયદાની પ્રક્રિયામાં કોર્ટ પ્રોસેસમાં મેડિકલ એક્ઝામિનેશનમાં બધી ફોરેન્સિક રિપોર્ટમાં બધામાં જે સુધારો વધારો કરવાનો હોય એનો નિર્ણય ઈ મિટિંગમાં લેવાઈ જાય અને જે નિર્ણય મિટિંગમાં લીધો હોય એનું બિલ બનીને ખરડો બનીને ઠરાવ બનીને વિધાનસભાના ફેબ્રુઆરી સેશનની અંદર સરકાર લઈ આવે એવી અમારી રજૂઆત છે જય જય ગુજરાત